પીએમ જવાહર નવોદય વિદ્યાલય ધનસુરા ખાતે આજરોજ પંદર ઓગસ્ટ સ્વાતંત્રતા દિવસની ઉજવણી ખૂબ ધામધૂમપૂર્વક કરવામાં આવી. ધ્વજવંદન રાજી કુમાર બાજપાઈ આચાર્ય દ્વારા કરવામાં આવ્યો. બાળકોએ રંગારંગ કાર્યક્રમ પર પ્રસ્તુત કર્યા. આ કાર્યક્રમમાં એનસીસી, સ્કાઉટ ગાઈડ, એસપીસી ના વિદ્યાર્થીઓ જોડાયા હતા અને પરેડ કરી હતી. આ કાર્યક્રમનું સફળ સંચાલન નાયક દ્વારા કરવામાં આવ્યું અને મ્યુઝિક અરેન્જ શિક્ષક આશુતોષ શ્રીવાસ્તવ દ્વારા માર્ગદર્શન કરવામાં આવ્યું. રિપોર્ટર ભરત કોળી, ધનસુરા.
એક દો તીન ચાર, ભારત માતા કી જય જયકાર. એક દો તીન ચાર, ભારત માતા કી.
જલ્દી આવો.